19 ફેબ્રુઆરીના રોજ સુરત છત્રપતિ શિવાજી મહારાજ વિકાસ સંઘ સુરત દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિરથી વિદ્યાકુંજ સર્કલ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. ભક્તો દ્વારા અલગ અલગ કૃતિ કરવામાં આવી હતી.
મારું નામ અશોક આત્મારામ પોટે છે. ખરેખર આપ સર્વે અહીં ઉપસ્થિત અમારા જ્યેષ્ઠ નાગરિકો હોય, વડીલ હોય, એમના આમંત્રણને માન આપીને બધા અહીંયા ઉપસ્થિત રહ્યા તે બદલ હું સર્વ મતે આભારી છું. અને હર હર કાયમ માટે અમારી સાથે મીડિયા રહે જ છે, એ બી મીડિયાવાળાનું હું હાર્દિક સ્વાગત કરું છું. અને ખરેખર આ શિવજયંતિ નિમિત્તે શિવજયંતિ ઉજવવામાં આવે છે, કારણ કે આજે 300 વર્ષ, 3 વર્ષ પૂરા થયા છે અને આ 94મી શિવજયંતિ છે અને આ 3 સેન્ચુરી પૂરી થઈ છે, ચોથી થવાની 6 વર્ષ બાકી છે. અને ખરેખર આ કાર્યક્રમમાં બધા ઉપસ્થિત રહ્યા અને ખરેખર સાથ સહકાર આપ્યો તે બદલ હું બધાનો આભારી છું અને આવી રીતના જ સાથ સહકાર મળશે એવું હું અપેક્ષા રાખું છું. અખંડ મહારાષ્ટ્ર આરાધ્ય દૈવત રાજે શિવ છત્રપતિ, સ્વરાજ્યાचे સંકલ્પક મા સાહેબ જીજાઉ, સ્વરાજ્યાचे રક્ષક ધર્મવીર શંભુ છત્રપતિ.
મારું નામ નંદકુમાર દત્તારામ ઉત્તેકર છે.
જે આજે શાની યાત્રા કરવામાં?
આજે અમારે છત્રપતિ શિવાજી મહારાજની શિવજયંતિ છે અને એના નિમિત્તે અમે પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલા વર્ષથી?
આ અમારો આજ જે સંગઠન છે એ પહેલે પ્રથમ વર્ષનું છે. આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ વિકાસ સંઘ આ સુરત અડાજણ વિસ્તાર તેમજ સુરત વિસ્તારનું છે. એમાં એવી ખાસિયત છે કે એનો કોઈ અધ્યક્ષ નથી. એનો અધ્યક્ષ નહીં હોવાના કારણે અમે બધા તમામ ભાઈઓ બધા મળીને મિત્ર સર્કલ વડીલોનો માન રાખીને વડીલોના શબ્દના આધારે આનું આયોજન કરવામાં આવેલું છે અને એમાં કોઈ અધ્યક્ષ નથી. તમે જોયું હોય કે કોઈ બી અધ્યક્ષ વિના કંઈ ચાલતું નથી, છતાં પણ અમારો આ સંગઠન છે આટલી ભારી સંખ્યામાં જે પબ્લિક આવેલી છે એનું એ ઉત્સવ છે કે એક છત્રપતિ શિવાજી મહારાજનું જે આ જયંતિ છે એના કારણે આવેલી છે.
આ જયંતિ શાના માટે ઉજવવામાં આવે છે શિવાજી મહારાજ?
છત્રપતિ શિવાજી મહારાજની જયંતિનું છે એનું એવું છે, જન્મ જયંતિ છે એ એવું છે કે શિવાજી મહારાજને જે સંઘર્ષ કરવું હતું ત્યારે આજે 300-400 વર્ષ પહેલે અને એના નિમિત્તે આ કરવામાં આવે છે.
કઈ જગ્યા ઉપર આ રેલીનું આયોજન છે?
આ અડાજણ વિસ્તાર છે, અડાજણ વિસ્તાર વિદ્યાકુંજ સર્કલ અહીંયા કરવામાં આવેલું હતું. એમાં પાછળના ભાગે મહાદેવનું મંદિર છે, ત્યાંથી શરૂઆત કરવામાં આવી હતી.
કેટલા લોકો આમાં જોડાયા?
આમાં કમસે કમ 1000ની ઉપરની સંખ્યામાં દેખાય છે અત્યારે.